Amreli નકલી લેટરકાંડમાં કાર્યવાહી મુદ્દે રાજકારણ ગરમાયું છે. આરોપીઓનું સરઘસ કાઢવા મુદ્દે કોંગ્રેસે વાર કર્યા છે. નકલી લેટર બનાવવા મુદ્દે એક યુવતી સહિત ચારની ધરપકડ થઈ છે. જ્યારે આરોપીઓનું સરઘસ કાઢવા મુદ્દે પ્રતાપ દુધાતના દુધાતના વાર સામે આવ્યા છે. patel સમાજની કુંવારી દીકરીનું સરઘસ કાઢ્યું. યુવતી માત્ર નોકરી કરે છે અને તેને કહેવાયું એટલું ટાઈપ કર્યું હતું. તો રાજકારણ ગરમાયું છે લેટર કાંડને લઈને અમરેલીમાં. Amreli નકલી લેટર કાંડમાં કાર્યવાહી મુદ્દે રાજકારણ ગરમાયું છે. આરોપીઓનો સરઘસ કાઢવા મુદ્દે કોંગ્રેસે વાર કર્યા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા કેતન જોડાઈ ચૂક્યા છે. કેતન, કોંગ્રેસના વાર સામે આવ્યા છે, સરઘસ કાઢવા મુદ્દે રાજકારણ ગરમાયું છે અમરેલીમાં નકલી લેટર કાંડને લઈને, શું છે વધુ વિગતો?
છેલ્લા ત્રણ ચાર દિવસથી આજે લેટરકાંડ છે Amreli જિલ્લામાં તે ચર્ચાના ચકડોળે ચડ્યો છે. ખાસ કરીને બનાવટી લેટરકાંડ મામલે Congress નેતાની પણ આમાં આજે એન્ટ્રી થઈ છે અને જેને લઈને રાજકારણ ગરમાયું છે. જિલ્લા Congress પ્રમુખ પ્રતાપ દુધાત દ્વારા મુખ્યમંત્રી અને ખોડલધામના નરેશ પટેલને સંબોધીને એક પત્ર લખવામાં આવ્યો છે, જેમાં Amreli જિલ્લામાં લેટરકાંડમાં પટેલ સમાજની કુંવારી દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું હતું, તેને લઈને આ લેટરમાં પ્રતાપ દુધાતે ઉલ્લેખ કર્યો છે. Amreli વિધાનસભાના નાયબ દંડકને બદનામ કરવામાં મામલે ચાર આરોપીઓમાં એક યુવતીનો પણ સમાવેશ આમાં થયો હતો અને આક્ષેપો કરવામાં આવ્યા હતા. આ આક્ષેપોને લઈને પ્રતાપ દુધાતની એન્ટ્રી થઈ છે અને લેટરકાંડ મામલે કોંગ્રેસના નેતા પ્રતાપ દુધાતે મુખ્યમંત્રી અને ખોડલધામના નરેશ પટેલને સંબોધીને પત્ર લખ્યો છે અને આમાં યોગ્ય કરવા વિનંતી કરી છે. જી.
જી કેતન, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.